માંડલ જાલીસણા બસ સ્ટેન્ડ પાસે મહિલાએ આત્મહત્યા કરી પર જાલીસણા બસ સ્ટેન્ડ પાસે આવેલી કલ્પેશ ઠાકોર કોલોનીમાં પતિ સાથે રહેતી વર્ષની પરિણીતાએ ઘરની છત પર પંખામાં ગળે ફાંસો જીવન પરિતાના પતિ પોલીસને જાણ કરતા વિઠલાપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી લાશનું પીએમ કરાવ્યું અને કોલ રૂમમાં રાખ્યું આ બનાવ અંગે પતિએ ફરિયાદ નોંધાવતા પોલીસ વધુ તપાસ સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ તારીખ સાગર ખેડૂતો માટે દરિયાઈ મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી

સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઇવ ટુ એટ સિક્સ